હેલો.
હલો.
હા, કોણ મોકો બોલે તું?
હા, મુકો બોલું ભાઈ, બોલો.
ઓ ભાઈ, મળવું છે મારે તને.
એવું છે?
હા, ગામ કયું તારું?
દાસા ગામ.
એવું એમ ને?
હમ.
હમ હમ મળવું હતું મારે.
એવું શું, મતલબ શું કામ હતું કઈ?
હા, કામ હતી, પ્રોબ્લેમ હતી.
શેનો પ્રોબ્લેમ ભાઈ?
એટલે પેલી છોરી જોડે વિડીયો બનાવેલો ને?
હા, બનાવે તો.
હા, કેમ બનાવેલો તે?
બસ એમ ખાલી છોકરીએ કીધું હતું ભાઈ કે તમારી જોડે વિડીયો બનાવવો છે અને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવું છે એટલે.
હા હા, પણ કેમ બનાવેલો? કોઈને પરવાનગી લીધેલી કોઈની?
પરવાનગી?
હા.
એમાં શું પાછી પરવાનગી લેવાની ભાઈ? એ છોકરીએ કીધું કે મારે ઇન્સ્ટાગ્રામમાં તમારી સાથે વિડીયો બનાવીને અપલોડ કરવો છે, તો તમારી આઈડીમાં અપલોડ કરો એમ કીધું, એટલે મેં અપલોડ કર્યો ભાઈ.
લેવી. એવું પણ નતો બનાવવા જેવો ભાઈ તારે.
કેમ ભાઈ, કઈ પ્રોબ્લેમ થયો?
બસ ખાલી ખાલી જ નતો બનાવવા જેવો.
કેમ?
હે, એમ જ.
અરે મારા ભાઈ, એનો કોઈ પ્રશ્ન તો હે કે યાર એમના એમ કર.
ના, પ્રશ્ન તો બહુ છે, તને કહી દેવાના બધા.
એટલે શું પ્રશ્ન શું છે, બોલ ને.
હા, છે ને મારા ભાઈ, બધું કહી ના દેવાનું હોય.
શું છે પણ પ્રશ્ન ભાઈ? હે?
હમ. એક કામ કરજે મારા ભાઈ.
હા.
એ રીલ ડિલીટ કરી નાખજે.
હું?
આ રીલ છે ને, રીલ તે મૂકી છે ને રીલ, એ ડિલીટ કરવી પડશે તારે.
હા, રીલ. ડિલેટ?
હા, કરવી પડશે.
એટલે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી એ રીલ?
હા, ડિલીટ કરવી પડે મારા ભાઈ.
કેમ ભાઈ?
કેમ કે હવે આ તું સમજી જા.
એટલે તમારું ગામ કયું ભાઈ?
મારું ગામ જાણે તારે શું કામ?
હે?
મારું ગામ જાણે તારે શું કામ છે?
અરે મારા ભાઈ, પણ યાર એમ.
હું ગમે જાય હોય, તારે શું કામ બોલ.
અરે મારા ભાઈ, મારી વાત સાંભળ, તું એમનામ ધમકી કોને આલે મારા ભાઈ તું?
તને આવું ફોન તને કર્યો, તને આવું બીજા બીજા હાલવા જાઉં?
અરે મારા ભાઈ, આવી ધમકી કોઈ બીજાને આલજે, બરાબર? એટલે તારે હું સંબંધ થાય છે એટલે મતલબ
હવે મારે ગમે તે સંબંધ થતો હોય, કેમ? તો કામ કર, બીજી વારમાં નહીં સાંભળેલું એ ડિલીટ કરી નાખ.
ફોન કર કે.
રીલ તે મૂકી રીલ, એ ડિલીટ કરી નાખ.
હા. અરે મારા ભાઈ, પણ કઈ યાર, કઈ પ્રોબ્લેમ શું થયો તમને? ડિલીટ કરાવો તમે.
પ્રોબ્લેમ તો હે, તું ડિલીટ કરી નાખ ને મારા ભાઈ.
પણ શું પ્રોબ્લેમ શું મારા ભાઈનો? પ્રોબ્લેમનો કઈ પ્રશ્ન તો હે ને? તમે મને કહો તો ખરા કે એનો ભાઈ આ પ્રશ્ન છે તો તમે ડિલીટ કરો, તો હું ડિલીટ કરી કાઢું.
ના, તું ડિલીટ કરી નાખ. તને ખબર પડે, નાના નાના છોકરો ભણવા જાય સ્કૂલમાં તો બગડે, ખબર પડે તને?
હા. એટલે સ્કૂલમાં ભણવા જાય છોકરા બગડે એમ?
હા, રીલ રીલ તારી રીલ દેખે છોકરા બગડે નહીં?
અરે મારા ભાઈ, છોકરાઓ તે બિચારા સવારે 7 વાગે ઉઠે, આખો દિવસ લે મતલબ 10 વાગ્યા સુધી લેસન કરે, પછી 10 વાગ્યે નાહી ધોઈને તૈયાર થઈને સ્કૂલમાં જાય, સ્કૂલમાં જઈને ભણે આખો દિવસ અને પાછા 5 વાગે આવી જાય ને પાછા થોડું ઘણું ભણે ને જમીને ઊંઘી જાય. કોઈ મારો વિડીયો જોવા કઈ બેસી રહી?
એ મારે કઈ દેખું નહીં, તું રીલ ડિલીટ કર બરાબર ને? તારે ખરાબી મારા ભાઈ, યાદ રાખજે.
કેમ? એટલે તો
એ ખરાબી એ, તું રીલ ડિલીટ કરી નાખ.
અરે મારા ભાઈ, તું બાના નત કરે, બરાબર? અને જલન થતી હોય ને તો રૂબરૂ આવી ગયા, દાસા ગામ છે બરાબર, રંધીકપુર આવીને પૂછી લેજે દુકાનો.
કોઈ દેખ હું આવીને તો તારે પ્રોબ્લેમ થાય મારા ભાઈ, યાદ રાખજો. હું કોણ તને ખબર હે?
અરે તું જે હોય તો ભાઈ, મારે હું મને કોઈ ફરક નહીં પડે, તું જે હોય તો.
તું બીજી વાત છોડ, તું ડિલીટ કર નાખ, રીલ ડિલીટ કર. ચાલ.
ના ડિલીટ થાય ભાઈ.
કરવી પડે મારા ભાઈ.
કેમ મારા ભાઈ?
કરવી જ પડશે.
કેમ, એનો કોઈ પ્રોબ્લેમ?
તારે કરવી પડે એટલે કરવી પડે.
અરે યાર તું ગાંડો છે લાગે નહીં.
ના, હું ગાંડો નહીં મારા ભાઈ, તું ડિલીટ કર નાખ, બીજી વાત નહીં મારે.
તો ડિલીટ થઈ જાય, 100% રીલ ડિલીટ થઈ જાય. પણ તું મને રૂબરૂ મળ, બરાબર? આવ મને ઘરે.
મળવું છે ને તારે?
હા હા મળવું છે.
કઈ આવું બોલ.
આવી જા મારા ગામમાં, દાસા ગામમાં, અને રણધીકપુર આવીને પૂછી જોજે કે દાસા ગામ કઈ બાજુ, મુકાને ઘરે જવાનું, તને બતાવી દે.
એવું એમ ને?
હા બતાવી દે.
હા ચાલ, તું રીલ ડિલીટ કર બરાબર.
અરે ભાઈ તને એકવાર કીધું નહીં થાય તો હું ગપ્પા માર્યા કરે આખો દિવસ હે?
દેખ મેં તને કીધું તું, દેખ મેં તને કીધું એ પ્રેમથી કહું, રીલ ડિલીટ કર નાખ.
અરે તારાથી થાય નહીં એટલે ધમકી કોને લે તું? બસ આખો દિવસ રીલ ડિલીટ થાય, રીલ ડિલીટ થાય, કઈ થાય નહીં બરાબર.
દેખ હું તને પ્રેમથી કહું, તું રીલ ડિલીટ કર. દેખ મારાથી બધું થાય બરાબર, બધું થાય.
શું બધું થાય?
તારે અહીંયા રહેવાનું હે?
કઈ?
હા, એ તારા ગામમાં.
અલે તું ગાંડા ગાંડો છે લાગે, મારા ગામમાંથી તું મને ભગાવવાની વાત કરે. અરે ગાંડા,
તો ઇજ્જત ડિલીટ, પ્રેમથી કહું મારા ભાઈ, તું રીલ ડિલીટ કર નાખ.
તારાથી હું તને એક છેલ્લી છેલ્લી વાત કરું, તારાથી થાય ને તારાથી જે ઉખડે ને ઉખાડી લેજે બરાબર, બાકી રીલ ડિલીટ થાય નહીં બરાબર.
તારે કરવી જ પડશે, બીજી વાત નહીં.
આજે બી સવારે બી લેડીઝ વાળો મેં મુકો દેશી ડાન્સરમાં અપલોડ કરી રીલ.
પણ નથી કરવાની, તારી રીલ ડિલીટ કરવી પડે યાર.
અને કાલે એક બીજી ધમકી આવી બરાબર, મારામાં જે ફોન કરીને એક લેડીઝ હતી, એ લેડીઝ કોણ હતી?
હા,
તમારા સંબંધમાં જ છે ને, તમારા સંબંધમાં જ છે ને.
એમાંનો
આજે દેખો એ બેનનો કાલે ફોન આપ્યો, એ બેનનો કાલે ફોન આવ્યો અને મને ધમકી આલી કે મારી બેન જોડે વિડીયો કેમ બનાવ્યો.
એક હા હા
હવે પાછા તમે ફોન કર્યો આજે, એટલે તમે બધા મળુતરા છો ને અંદર અંદર.
હા, કોઈ મળતા નહીં મારા ભાઈ, તું રીલ ડિલીટ કર બરાબર, તારે ખરાબી થઈ જાય.
અરે કાલે પેલી લેડીઝ બી કીધી હતી કે ડિલેટ કર, ડિલેટ. શું છે આની રીલમાં હું મોટું દાટેલું છે લા.
એ તો હે, એટલે બધું ના કહેવાનું હોય.
ચાલ ચાલ, મારા જોડે ટાઈમ નથી ભાઈ તારી જોડે વાત કરવાનો.
દેખ મારા જોડે બી ટાઈમ નહીં, હું થોડા પ્રેમથી કહું કે રીલ ડિલીટ કરી નાખ.
ના થાય, ચાલ બાય.